જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. વાસી રોટલીનો ઉપાય કરી નાખજો, ધનવાન બની જશો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે જો તમારા જીવનમાં હંમેશા ગરીબી ગરીબી અને પરેશાનીઓ રહેતી હોય, જેને કારણે તમે પરેશાન રહેતા હોય અને તમે આમાંથી બહાર નીકળવાનો કોઈને કોઈ રસ્તો શોધી રહ્યા હશો, અથવા તો તમે તમારી જીવનની મુશ્કેલીઓની ઓછી કરવા માંગો છો, તો આજના વિડીયોમાં હું તમને વાસી રોટલીને સંબંધિત કેટલાય બધા ઉપાયો જણાવવાની છું, જે તમારા દુઃખ, દર્દ, કષ્ટ તમામ સમાપ્ત કરી દેશે. હવે તમારા ઘરમાં પૈસા આવવાના છે. જો આની સાથે જ પૈસા સંબંધી સમસ્યાઓ હોય તો તે પણ પ્રમાણમાં ખૂબ જ ઓછી થઈ જાય છે. તે માટે તમારે વાસી રોટલીને ફેંકી દેવાની કોઈ જરૂર નથી, તમારે તેના આવા ઉપાયો કરી નાખવાના છે. આ ઉપાય કર્યા બાદ તમે તમારા જીવનમાં જોશો કે એક નવી સકારાત્મક ઊર્જા આવી ગઈ છે અને તમારી પાસે પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થઈ ગઈ છે. માતા લક્ષ્મી તમારાથી ખુશ રહે છે અને તમારા ઘરમાં માતા લક્ષ્મી ધીરે ધીરે કરીને નિવાસ કરવા લાગ્યા છે. તે માટે આ જાણકારી તમારે જાણવી ખૂબ જ જરૂરી છે અને આ જાણકારી જાણવા માટે તમારે વિડીયોને અંત સુધી ધ્યાનથી જોવો પડશે, તેથી વિડીયોની અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, જો તમારા જીવનમાં ચારે તરફથી નુકસાન થઈ રહ્યું હોય, તમને નોકરીમાં સફળતા ન મળી રહી હોય અને તમારા વ્યવસાયમાં પણ તમને ઈચ્છિત નફો ન મળી રહ્યો હોય, તો તમારી માત્ર આ એક ઉપાયને એક દિવસ જ કરવાનો છે અને તમે થોડા દિવસોમાં જ જોશો કે તમારા જીવનમાં એક મોટો ચમત્કાર થઈ જશે. આનાથી ધન પ્રાપ્તિના નવા નવા માર્ગો બને છે અને જીવનની બધી જ સમસ્યાઓ સમાપ્ત થઈ જાય છે અને તમને સુખ સમૃદ્ધિની પણ પ્રાપ્તિ થાય છે. તો ચાલો તેવા વિશેષ ઉપાયો વિશે આજે જાણીએ. જે મિત્રો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે શેર પણ કરી દેજો અને જે લોકો માતા લક્ષ્મીના સાચા ભક્તો હોય તેઓ કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો અને વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. તેમના જીવનમાં માતા લક્ષ્મી ક્યારે પણ ધનની અછત નહીં થવાની, તે માટે વિડીયોની અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો, આપણે હંમેશા જમવાનું થોડું વધારે જ બનાવતા હોઈએ છીએ, અથવા તો જ્યારે તમે સાંજે બનાવો છો અને બીજા દિવસે તે ખોરાક બચેલો રહે છે અથવા તો વધ્યો રહે છે અને ક્યારે રોટલી પણ બચેલી રહી જાય છે, તેનાથી બીજા દિવસે ઘણા લોકો તે રોટલી ખાવાનું પસંદ નથી કરતા.
જો તમારા ઘરમાં પણ આવું થતું હોય તો તમારે આ વાસી રોટલીનો એવો ચમત્કાર ઉપાય કરી નાખવો જોઈએ કે જે ઉપર માત્રથી તમારા જીવનની તમે કષ્ટતા, દરિદ્રતા દૂર કરી શકશો. માતા લક્ષ્મીના આશીર્વાદ તમે મેળવી શકશો, કારણ કે માતા લક્ષ્મી ખુદ ઈચ્છતા હોય છે કે તમે આ ઉપાયને કરો અને તેમના આશીર્વાદ મેળવો. આની સાથે જ તમારા ઘરમાં રહેલી નકારાત્મકતાને તમે જાતે જ તે દૂર કરી શકશો, તેની જગ્યાએ તમે સકારાત્મકતાનો પ્રવેશ કરાવી શકશો. તે માટે તમારે તમારા ઘરની વાસી રોટલીનો ઉપાય કરી નાખવાનો છે અને આ જાણકારી તમારા માટે ખૂબ જ ફાયદાકારક બનવાની છે. મિત્રો, તમે એવી રોટલી ખાવ છો અથવા તો વાસી રોટલી ખાવ છો તો તમને માલામાલ બનતા કોઈ રોકી નહીં શકે અને આ ઉપાય જો તમે કરી લીધો તો તમને માતા લક્ષ્મીના આશીર્વાદ મળી જાય મળી જશે. સાથે જ આપણી આજના વિડીયોમાં એ પણ જાણવાના છીએ કે મહિલાઓ પોતાના ઘરમાં આવી ભૂલો કરતી હોય અથવા તો આ વિડીયોમાં જણાવ્યા પ્રમાણેની ભૂલો જો તે મહિલાઓ કરતી હશે તો તેના ઘરની બરબાદ થતા કોઈ રોકી નહીં શકે. તે માટે મહિલાઓએ આ વિડીયોમાં દર્શાવેલી એક પણ ભૂલને ન કરવી જોઈએ. જો આમ કરશે તો તેમનો પરિવાર નષ્ટ થઈ જશે, ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા રહેશે અને તેમના ઘરને પ્રગતિ નહીં મળે. માટે મહિલાઓએ આ વિડીયો જરૂરથી જોવો જોઈએ. રસોઈ ઘરમાં આ ભૂલને ક્યારે પણ ન કરવી જોઈએ. આ ભૂલને કારણે માતા અન્નપૂર્ણા ખુદ, જે આપણા અન્ન માતા છે, તેઓ પણ નારાજ થઈ જાય છે. તમારા ઘરમાં તેઓ નિવાસ નથી કરતા અને એક સમય એવો પણ આવે છે જે સમયે તમારા ઘરમાં અન્નની અછત સર્જાય છે. તો મિત્રો, ચાલો તેના વિશે જાણી લઈએ. મિત્રો, આ ભૂલને સૌથી મોટું પાપ માનવામાં આવે છે. પૂરેપૂરો પરિવાર નષ્ટ થઈ જાય છે. જે લોકો રસોઈ ઘરમાં આ ભૂલ કરતા હશે તેમના ઘરમાં ક્યારેય પણ ધન નથી ટકતું અને આવનારા સમયમાં તેવા લોકોને ગરીબીનો સામનો પણ કરવો પડી શકે છે અને સાથે સાથે આખા ઘર પરિવારને તેની ભૂલનું પરિણામ ભોગવવું પડે છે. આપણા શાસ્ત્રોમાં એ સ્પષ્ટ કરેલું છે કે જે ઘરમાં માતા અન્નપૂર્ણાનો નિવાસ થઈ જાય છે, એટલે કે જે ઘરમાં માતા અન્નપૂર્ણા બિરાજમાન હોય એ ઘરમાં તમામ દેવી દેવતાઓ તેમના બંને હાથો વડે આશીર્વાદ વરસાવે છે.
તે ઘરને ક્યારે પણ સુખ સમૃદ્ધિનો અંત નથી આવવા દેતા. આવું કરનાર વ્યક્તિના ઘરમાં અનાજનો ભંડાર અને ધન ભરાયેલું રહે છે. મિત મિત્રો, જે કોઈ પણ લોકોના ઘરમાં એટલે કે રસોઈ ઘરમાં આવી ભૂલો થતી હશે તે ભૂલને તમે સામાન્ય ન સમજતા, કારણ કે આ ભૂલો એ ખુદ માતા અન્નપૂર્ણાને પસંદ નથી. આ ભૂલને ભૂલથી પણ અવગણના ન કરતા. આ ભૂલને કારણે તમારું આખું ઘર નિર્ધન થઈ જશે. જો વ્યક્તિના જીવનમાં સફળતા મેળવવા માંગે છે તો તેના માટે તેનું સૌથી જરૂરી છે, એટલે કે સૌથી જરૂરી તે પોતાનું સ્વાસ્થ્ય સારું હોવું જોઈએ. વ્યક્તિનો સ્વાસ્થ્ય સારું હશે તો તેમના જીવનમાં સકારાત્મક કાર્ય છે અને તે તમામ કાર્યોને સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશે, અને જો પોતાનો સ્વાસ્થ્ય સારું નહીં હોય તો તે વ્યક્તિની નકારાત્મકતાનો અનુભવ થશે અને પોતાની આજુબાજુમાં નેગેટિવિટી વાત કરવા લાગે છે. તે માટે સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે વ્યક્તિએ જીવનમાં સ્વસ્થ હોવું ખૂબ જ જરૂરી છે. તેને કારણે તે કોઈ પણ કાર્યમાં થોડા સમયમાં જ સફળતા મેળવી શકે છે, અને જો વ્યક્તિનું શરીર સ્વસ્થ હોય છે તો તે પણ પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરી શકે છે. જો તમારું રસોઈ ઘર સારું છે અને જે ઘરમાં આ ભૂલથી પણ નથી થતું તો તેનાથી માતા અન્નપૂર્ણા પણ પસંદ થઈ જાય છે, તમને માલામાલ કરી દે છે. તો ચાલો તે ભૂલો વિશે આપણે વિસ્તારપૂર્વક જાણી લઈએ. ઘણી મહિલાઓ એવી હોય છે જે જમવાનું બનાવતા પહેલા સ્નાન નથી કરતી, હાથ પગ નથી ધોતી, અથવા તો રસોઈ બનાવતી વખતે આજુબાજુમાં અથવા તો વાળ ઉપર અથવા તો ગમે ત્યાં સ્પર્શ કરતી હોય અને પછી હાથ ધોયા વગર જ ભોજન બનાવતી હોય છે, તો એવામાં ખોરાક દૂષિત થઈ જાય છે, જેને કારણે માતા અન્નપૂર્ણા જે તેના ઘરથી નારાજ રહે છે. આવા પ્રકારનું ભોજન કરવાથી ઘર પરિવારમાં બીમારીઓ આવે છે, તેની સાથે જ માતા લક્ષ્મી પણ નારાજ થઈ જાય છે. આવા ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ જાય છે. આવા ઘરમાં રહેવાવાળા વ્યક્તિ સફળતાના દ્વાર સુધી નથી પહોંચી શકતા, સફળતાને પ્રાપ્ત નથી કરી શકતા. આવા ઘરોમાં રાહુ અને કેતુનો પણ ખરાબ પ્રભાવ પડે છે. એટલા માટે તમારે ભૂલથી પણ તમારા ઘરમાં આવી ભૂલોને ક્યારેય ન કરવી જોઈએ. હંમેશા સ્વચ્છ અને સાથે જ ભોજન બનાવવું જોઈએ. અને મિત્રો, આવું કરવાથી માતા અન્નપૂર્ણા ખૂબ જ પ્રસન્ન થાય છે.
જો મિત્રો તમે સ્વચ્છતા ભર્યું ભોજન બનાવો છો તો તેના કારણે માતા અન્નપૂર્ણા તમારાથી પ્રસન્ન થાય છે, તેમના બંને હાથો વડે આશીર્વાદ આપશે, તમારા ઘરમાં ક્યારે પણ અનાજની અછત નહીં થવા દે. બે નંબરની વાત કરીએ તો શાસ્ત્રો અનુસાર મહિલાઓ જ્યાં રસોઈ બનાવે છે તે સ્થાન અસ્વચ્છ હોય તો તેને કારણે રાહુ કેતુનો ખરાબ પ્રભાવ પડી શકે છે, સાથે સાથે શનિનો સામનો કરવો પડે છે અને શનિદેવ પણ નારાજ થઈ જતા હોય છે. આવા ઘરોમાં કમાવવાવાળા વ્યક્તિ પર ખરાબ પ્રભાવ પડતા જોવા મળી શકે છે. આખું ઘર ધીરે ધીરે કરીને નિર્ધનતાનો શિકાર થઈ જાય છે. એટલા માટે તે રસોઈ ઘરને સ્વચ્છ રાખવો જોઈએ, જેને કારણે માતા લક્ષ્મી પણ આપણાથી પ્રસન્ન રહે છે અને આપણા ઘરમાં નિવાસ કરવા લાગે છે. તેમના ઘરને ક્યારે પણ ગધનની અછતનો સામનો નથી કરવો પડતો. જે લોકોને ઘરમાં ધંધો કરતા હોય તો તેમને ધંધામાં નિષ્ફળતાનો સામનો પણ નથી જોવા પડતો. આની સાથે જ તમારા રસોડામાં તમારે ગંગાજળથી જરૂરથી ટકાવ કરવો જોઈએ. આવું કરવાથી તમારા ઘર પ્રત્યે માતા અન્નપૂર્ણા આકર્ષિત થાય છે અને તમારા ઘરમાં બિરાજમાન થાય છે. તમારા રસોઈ ઘરને ક્યારે પણ તે અનાજની અછત નથી આવવા દેતા અને તેની સાથે જ માતા લક્ષ્મી પ્રસન્ન હશે તો તેના કારણે તમારા ઘરમાં ક્યારે પણ ગરીબીનો નિવાસ નહીં થાય. હંમેશા ઘર સુખ સમૃદ્ધિથી ભર્યું રહેશે અને ઘરમાં ખુશાલી રહેશે અને તમને તમારા દરેક કાર્યમાં સફળતા મળશે. ટૂંક સમયમાં તમને સફળતાના દ્વાર સુધી પહોંચતા કોઈ રોકી નહીં શકે. તેને કારણે તમારે તમારા રસોડામાં ગંગાજળનો છંટકાવ જરૂરથી કરવો જોઈએ. સાથે જ ઘરના દરેક સભ્યોને પોતપોતાના કાર્યમાં પણ અવશ્ય સફળતા મળે છે. હવે આપણે નંબર ત્રણ ની વાત કરીએ તો તમારા ઘરમાં ક્યારે પણ ધારદાર વસ્તુ ન રાખવી જોઈએ, તેનાથી પરિવારમાં તણાવ વધે છે અને પરિવારમાં હંમેશા લડાઈ ઝઘડા થતા રહે છે. એવામાં રસોઈ ઘરમાં તમારી ક્યારે પણ ભૂલથી એક અથવા બે તો બે કરતાં વધારે છરી ન રાખવી જોઈએ. સાથે જ તમે જેટલા છરી ઉપયોગ કરતા હોય તો તમારે તેના કરતાં વધારે છરી નથી રાખવાની. બીજી છરી તમારા ઘરમાંથી બહાર કરી દો, કેમ કે આવી વસ્તુઓ ઘરમાં રાખવાથી નકારાત્મકતા પ્રભાવિત થાય છે.
જેને કારણે દેવી દેવતા ઘરમાં નિવાસ નથી કરતા અને તમારા ઘરમાં નકારાત્મકતા વધતી જશે, જેને કારણે સકારાત્મકતા નહીં આવે અને તેની સાથે જ માતા લક્ષ્મી પણ તમારાથી પ્રસન્ન નહીં રહે, તેની સાથે તેના પ્રભાવ પણ પડી શકે છે. જ્યારે પણ તમે તમારા રસોઈ ઘરની સામે ચપ્પલ, બૂટ અથવા તો ઝાડુને રાખો છો તો તે પણ અશુભ માનવામાં આવે છે. તેનાથી માતા અન્નપૂર્ણા પણ નારાજ થાય છે. આની સાથે જ આખા ઘરને ગરીબીનો સામનો પણ કરવો પડી શકે છે. માટે દરેક લોકોએ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. તેની સાથે જ તેને પાપ પણ માનવામાં આવે છે, એટલા માટે તમારે ક્યારે પણ સાવરણી, ચપ્પલ, પોતા વગેરે જેવી વસ્તુઓ ભૂલથી પણ રસોઈ ઘરમાં અથવા તો રસોઈની સામે ન રાખવી જોઈએ. જો તમે આવી ભૂલો કરશો તો માતા લક્ષ્મી તમારા ઘરમાંથી જતા રહે છે અને ઘરના લોકો વચ્ચે ઝઘડાઓ તથા રહે છે. માટે તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ અને આ નિયમોનું પાલન કરવું જોઈએ. જ્યારે પણ ભોજન વાસી થઈ જતું હોય છે ત્યારે આપણે તેને એવો સમજીને ફેંકી દેતા હોઈએ છીએ કે આ કદાચ ખરાબ થઈ ગયો હશે તો આપણને બીમારીઓ પહોંચાડી શકે છે, પરંતુ મિત્રો, તમે આ ક્યારે પણ નહીં વિચાર્યું હોય કે વાસી ભોજન પણ તમારા માટે ઘણું ફાયદાકારક હોય છે. એવામાં જાણવું કે વાસી રોટલી જે તમારા સ્વાસ્થ્ય અને ભાગ્ય પર પણ શું અસર પડે છે. વાસી રોટલી તે તમારા પાચનતંત્ર માટે ચમત્કારથી પણ વધારે માનવામાં આવે છે. પાસે રોટલી જે વધારે વાસી ન થાય એવી હોય, એક દિવસ જૂની હોય તો તે તમારા સ્વાસ્થ્યને સારી અસર પણ બતાવે છે અને આની સાથે રોટલીમાં ફાઇબરનું પ્રમાણ પણ વધારે હોય છે, તમારા પાચનતંત્રને પણ વધારે અસર કરે છે, જેના કારણે તમારું પાચનતંત્ર નિયમિત રીતે થાય છે અને ગેસ સંબંધિત, કબજિયાત સંબંધિત હોય છે તેને ઓછું કરવા માટે ખૂબ જ મદદ કરે છે. માટે તમારે જરૂરથી વાસી રોટલીને ખાવી જોઈએ. તમારી એ પણ ધ્યાન રાખવું જોઈએ કે તે રોટલીમાં ફૂગ ન આવી ગઈ હોય, એટલે કે તે વધારે વાસી ન થઈ ગયેલી હોય. એક દિવસ જૂની વાસી રોટલી તમે ખાઈ શકો છો. વાસી રોટલી ખાવાથી પેટ ફૂલવાની સમસ્યા, ગેસની સમસ્યા દૂર કરવા માટે પણ ખૂબ જ ફાયદાકારક સાબિત થતું જોવા મળે છે અને આમાંથી થોડા જ સમયમાં રાહત મળી શકે છે. એટલા માટે મિત્રો, વાસી રોટલી જે તમારા માટે વરદાન સાબિત પણ થઈ શકે છે, એટલે કે તેનો ઉપયોગ જરૂરથી કરો અને જો શાસ્ત્રોમાં મળે તો ભોજન તાજું જ ખાવું જોઈએ, પરંતુ જ્યાં સુધી તે ભોજન ખાવા લાયક હોય અને સારું હોય ત્યાં સુધી તમે તેને ખાઈ શકો છો.